Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. અને એકદમ નવા નવા વ્લોગમાં, ફ્રેશ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે છે કયો વાર? છે શુક્રવાર છે.
હા
અને કારણ કે હમણાં બે દીથી અમુક કારણોસર અમે બ્લોગ નહોતા બનાવતા, એનું કારણ તમારે જાણવું હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો સિરાવે લઈ સવાર સવારમાં. આજ તો શું બનાવ્યું છે? વઘારે રોટલી આવી છે અને આવું છે
હા, બધા રોજ કેતા હોય ને વઘારેલી રોટલી હમણાં બંધ કરી દીધી હતી. બધા બહુ કેતા હતા ને તો આજ પાછી કરી નાખી.
એવું એમ ને. અને મને ગ્રીવા જો ગાંઠિયા ખાવા માંડી છે અને મમ્મી જો ગુંદી કાઢે છે અને સોમભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. મસ્ત મજાનો નાસ્તો આજ તો છે. સુરતના ગાંઠિયા છે, સાથે છે વઘારે રોટલી. તો ચાલો સિરાવી.
આજા ભાઈ જો ગાડીની સર્વિસ કરે છે. ગાડી ક્યાંક લઈ જવી હોય ને તે સર્વિસ આવડે. તો પેલા કી તો કરતો જ નથી કઈ, બિચારી એમને એમ પડી હોય, ધૂળ ખાતી હોય.
ગાડી ગાડી ચોખ્ખી જ રાખવી જોઈએ ને,
જો ગાડી કેવી સાફ કરે જો.
તકલીફ પડે ને હાલે જ નહીં ગાડી. ગાડી ગમે એટલે સાફ જ રાખવાનું. બહુ તો ગમે ત્યાં
જો
ક્રીવાય જો, ક્રીવાય એને ધોવડાવી જો.
જો ક્રીવાય, જો ક્રીવાય ગાડી ગાડી જો.
ક્રીવા તારે ગાડી કરવી છે? હે ક્રીવા, ક્રીવા ગાડી દેવા. ગાડી તો હંમેશા ચોખ્ખી જ રાખવાની નહીં, મજા આવે ગાડી કરવાની.
હા
હજી અંદર સાફ કરવાની કલાકે હોઈ જાય. તો ગાડી ફરજિયાત મારો તો નિયમ જ, ગાડી અમે તો કેવું એક્સેસ ની ફુવારા મારી દો.
હા માર હા
જો આ એક્સેસ ની ફુવારો મારી દો, મસ્ત મજાનો.
હા
પછી ધોવી પડે રોજ. પછી ધોઈ નાખું એક્ટિવા.
હા ધોઈ ને હેતકની ગાડી રાખી પણ ધોયા રાખે, એ તારે કર્યા રાખે. જો જો તડકાનો મંડાણો જો, એને તડકોય નથી લાગતો.
તડકો શું લાગે હવે? કામ કરે તડકો લાગે ને. આ એમાં નવી બિચારી રિપેરિંગ કરાવી.
પાણી બગાડમાં, પાણી બગાડમાં રોડ માથે કેતા જાય કે તમે પાણી જાજુ બગાડોમાં.
ઈ ત્યાં હોય સીધા રાખે. સારું હાલો, શિવલીને જા શિવલી. શું કરે ભાગલા ગયું ભાઈ, ફૂલ કમ્પ્લીટ ને નીકળી ગયા છે. બહાર કામ જાય છે. અમારા પ્રજાપતિ વરિયા સમાજની જે અમારા સગા છે એ manorath કરે છે, તો અમે ત્યાં જઈએ મનોરથમાં. તો વિડીયોમાં બનતા રહેજો, જોજો manorath અમારા પ્રજાપતિ સમાજનો કેવો છે, વરિયા વૈષ્ણવનો. તો ચાલો મળીએ ત્યાં. હું, મમ્મી અને પપ્પા એ જ જાય છીએ. અને કોમલ અત્યારે ક્યાંક મારે ઘરે રહ્યો, કારણ કે નાની ક્રીવા છે એટલે હાલે નહીં, ખોટ તડકાની ખોટી હેરાન થાય છોકરી, એટલે જાય છે અમે ત્રણ ને સોમ છે સાથે. તો ચાલો નીકળીએ.
અહીંયા આવતો રે.
જો ચશ્મા બસમાં પહેરીને કઈ ઘટે નહીં હો. બહાર ગામ જવું એટલે પપ્પાને જલસા છે ને મમ્મી?
હા એને કાંઈ ન જોઈએ તો તો તો
અને જવો તો ખરા. અને ચશ્મા બસમાં પહેરીને ફૂલ દાલમાં છે. અને સોમભાઈ જુઓ તમે,
પાછું એના ગામ બાજુ જાય ને એટલે એને મજા જ આવે.
મજા જ આવે એવું એવું છે. પપ્પા કઈ બોલશે નહીં જો આમ તમે.
આગળ આવે કે ભેંસો જોઈ લે. આમ ગામડામાં જો આ જ બધું અહીં હાઈવે ઉપર. હા, એ કે આપણે આપણી મોજમાં જ જવાનું, બાકી બીજું કાંઈ નહીં. તો ફાઇનલી ભાઈ પહોંચી ગયા અમે મનોરથમાં. અત્યારે રસ્તામાં આવેલા જ ગાડી છઠ્ઠી પાર્ક કરી છે, એનું કારણ હતું ટ્રાફિક અહીંયા રી એમ નથી. મેં એકવાર અહીંયા આવી ગયા હતા ને મેં મને કર્યું હતું, એ એવું જ છે કે અહીંયા એવું.
તો ખીજડીયા હતો, આ તો નેહડા છે.
તો પહોંચી ગયા અને જોવો તમે manorath ફાઇનલી પહોંચી ગયા. જો આ અમારો manorath, પબ્લિક છે દુનિયાનું.
હા,
આ જો ગામડાની યાદ મજા આવે ભાઈ. જો આમ ઘેટાની ગેંગ નીકળી ગઈ છે. જો તમે ઘેટા બધા હેલા જઈએ. ગામડાની સિસ્ટમ એવી, અત્યારમાં પ્રસાદી ચાલુ થઈ ગઈ, કારણ કે આ પ્રસાદી છે બધી પ્રસાદી લઈ બે જો પબ્લિક બેહવા માંડ્યું, એટલે અમે ત્રણેય ભાઈ નીકળી ગયા અત્યારે. આટલું પબ્લિક છે, હજી તો પબ્લિક આવવાની વાર છે. આટલું પબ્લિક, અડધું પબ્લિક બેહી ગયું જમવા. આટલું છે. જય શ્રી કૃષ્ણ, મજામાં? જો ભાઈ આવી ગઈ મસ્ત મજાની પ્રસાદી. અમારો સ્પેશિયલ મોહનથાળ છે, શાક છે, ભજીયા છે, ગાંઠિયા છે અને મીઠી ચટણી છે. અને બધે ભાઈઓ બેસી ગયા છે, જો મોટા ભાઈ, નાનો છોટો બધા. તો ચાલો જમી લઈએ. ખાવા પીવાનું થઈ ગયું છે ભાઈ ફૂલ કમ્પ્લીટ અને નીકળી ગયા છીએ અમે ઘર બાજુ. હવે ઘરે જાય છીએ, કારણ કે કોમલ એકલી એટલે જવું પડે ફરજિયાત. અને એમાં ઢીંગલીને યાદ આવે છે એટલે ઘરે નીકળી ગયા. જો ચાંદલો બાંદલો કરી દીધો મસ્ત મજાનો, નીકળી ગયા. સોમભાઈ જો હાય હાય કીએ, બધા હાય કહી દેજો કોમેન્ટમાં કાં. રોજ જો તમે કઈ અત્યારે દેખાય નહીં, ફૂલ અંધારું થઈ ગયું છે, આવટાણું થઈ ગયું છે. તો ચાલો ઘરે મળી આવે.
આ ઘઉં કેમાંથી ઉગે?
ઘઉં છે ને, પેલા ઘઉં વાવે, પછી એમાંથી છે ને મોટું આવડું ઝાડવું થાય, પછી એમાંથી એ ખબર છે તો એ મોટું પછી એનાથી મોટું થાય, એમાં ડુંડી આવે, ડુંડીમાંથી છે ને પછી પાકી જાય ને એટલે પીળા કલરના ઘઉં થઈ જાય ને એટલે એ ઘઉં થાય.
એ તો મને ખબર જ છે.
પછી ઘઉં કેટલા બધા બધા ભેગા કરી પછી મોટું આખું ઓલું મગાવે, શું કહેવાય?
ફેક્ટરી ફેક્ટરી ફેક્ટરીમાં નાખી દે.
હા, ઓલું શું કહેવાય, ઓલું ઘઉં કાઢવાનું આપણે
ફેક્ટરી ફેક્ટરી વાળા ઉપાડી દે.
કટર કહેવાય. હે, ફેક્ટરી વાળા નહીં, યાર્ડમાં બધે જાય, પછી આપણા જેવા કસ્ટમર હોય ને બધા લે ઘઉં. એવા ઘઉં ઘઉં એને કહેવાય. ખેતરમાં જ ફેર આપણે જઈશું ને ગામડે એટલે હું તને બતાવીશ કે આવી રીતના ઘઉં થાય એમ. હા,
ફાઇનલી આવી ગયા ઘરે. ને પપ્પા જો કેમેરામાં જો પપ્પા જો ગાડી સાફ કરવા ઊંચા ન આવે છે તમે જો હે ને, પપ્પાને ગાડી મારી જેમ ચોખ્ખી જ જોઈ. એટલે ફાઇનલી ઘરે આવી ગયા ને ઘઉં ને એવું રસ્તામાં લીધા હતા.
મને મૂકીને વહી ગયા તા, મને મૂકીને વહી ગયા તા તો મને લઈ જ ન ગયા.
હે તારે આવવું જોઈએ ને, કાં તાર નહોતો એટલે હો મેં તો કીધું થાલ એમ.
તમે કાંઈક મને કીધું ને મને મૂકીને એકલા વહી ગયા.
મેં કીધું તું કોમલ, મેં કીધું તું.
તંબુરો
હું તંબુરો શેનો તંબુરો જોયો છે તમે?
ના મને લઈ જ ન હું આવી ને એટલે જ જઈ મને એક આવતી જ ત્યાં.
તને બધા બહુ યાદ કરતા હતા એમને.
બધા યાદ કરે કોમલ
હા,
હા,
કાનમાં આવી.
મને કે પછી કાંઈ ન કરે, એકલા એકલા ઢોસા ખાઈ.
તારે ઢોસા તો અતિ વાલા હે.
ઢોસા તો આમ તો હલા, પછી મેં કીધું એકલી હું રસોઈ નથી કરવી, ઢોસા લઈને ખાઈ લીધા.
એકલા એકલા ઢોસા ખાધા ને કાલ પચોડિયા થાય જોજો.
ના હો, બકલ મારે નથી કાલે પચડિયા થવા, મને દુખે કેવો અનુભવ કરી લીધો હે.
હા તો સારું, હાલો, વાગી ગયા છે રાત્રિના અગિયાર. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય શ્રી રામ, બાય બાય.